અશોકભાઈ માળી, મોરથલ. શેઠ, મોટા મિશ્રાથી વાત કરું છું, વસરામ ચૌધરી. તમારો એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થાય છે કે તમે મોટા મિશ્રા ગૌશાળામાં તમારો દાન આવેલો છે. દીપડાની શેઠ, આહા, દીપડાની મોટા મિશ્રા આવ્યું હોય તો બોલો, તમારું દાન એક રૂપિયો ફોટી કુડી આપી છે તમે? કેમ કશું વાંધો નહીં? તો સોશિયલ મીડિયા ઉપર શું કામ તમે પ્રચાર કરો છો કે મોટા મિશ્રા હું ગૌશાળામાં દાન આપું છું? ના, આ નહીં આવ્યો મોટા મિશ્રાનો. હું ખુદ સંચાલક છું ગૌશાળાનો. કેમ કશું વાંધો નહીં? હમણાં ને હમણાં સોશિયલ મીડિયા ઉપર કેપિટલ ન્યૂઝમાં તમારી રીલ અપલોડ થઈ છે. તમે વાત કરો છો ગૌશાળા મારો રૂપિયો આવે છે. ક્યાં આવ્યો છે તમારો રૂપિયો? નહીં સાંભળવાનું છે જ નહીં. ગૌ સેવાના નામે હું કેમ બદનામ કરો છો? હેલો, અરે દીપડાની કેમ તમે વાત કરો છો? મોટા મિશ્રાની વાત કરો ને શેઠ. કેમ બોલાઈ ગયું શેઠ? બોલાઈ ગયું. હમણાં એફઆઈઆર કરું છું એના ઉપર. શું કામ ગૌ સેવામાં નામ આપો છો તમે? એક ફોટી કોડી તમારી આવી નથી ગૌશાળામાં અને તમે વાત કરો છો હું ગૌશાળામાં દાન કરું છું. નહીં આપ્યું. અમારે નથી જોતો સાહેબ, આ ડ્રોનનો પૈસો અમારે નહીં જોતો ગૌશાળામાં. અમારા ગામમાં વર્ષે 1 કરોડ આવે છે ગૌશાળામાં.